ભારતીય ક્રિકેટર શિખર ધવન તેમના દીકરા જોરાવરના જન્મદિવસ પર ભાવુક થઈ ગયા છે. શિખર ધવન તેમના દીકરાને એક વર્ષથી મળ્યા નથી, જેથી જોરાવરના જન્મદિવસ પર દીકરા માટે ખૂબ જ ઇમોશનલ not લખી છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા શિખર ધવન અને તેમની પૂર્વ પત્ની આયશા તલાક લઈને અલગ થઈ ગયા હતા. ત્યાર પછી તે તેમના દીકરાને મળી શક્યા નથી, જેથી શિખર ધવને આ નોટમાં લખ્યું હતું કે તે એક વર્ષથી જોરાવરને મળ્યા નથી અને તેને જોયો પણ નથી. શિખર ધવને જોરાવરને બર્થડે વિશ કરતા લખ્યું હતું કે તેમની પત્નીએ તેમને 3 મહિનાથી મને બ્લોક કરી દીધા છે, જેથી બર્થડે વિશ કરવા માટે જૂનો ફોટો જ શેર કરે છે. સાથે શિખર ધવને દીકરાને જલ્દીથી મળવાની વાત પણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.